ભણા તું ખરો ને એક નંબરનો ફેંકું છું. હા,
શેમ શેમ ફેંકું એટલે?
અલ્યા ડાકુ તો તારા હાથ પગ પકડી તો નતા પાડે ને, બે હાલી દીધી ડાકુના દાંત પડી ના જાય.
એ તો વાયકાણા બોલો છો મામા, જે દાડા હાથમાં આવે દાડા ખબર પડે કે ભરી બંદૂક કે તો.
પેલા પેલા તો બંદૂક નહીં ખરાઈ દીધી હોય કે
આમાં બંદૂક આટલા ખડાઈ દીધી, એમાં તો ગીધામાંની કાઢીને 20,000 આલવા પડ્યા ને ખુકા આલવા પડો.
આબરૂ કાઢી તારા મામાની, આબરૂ કાઢી તારા મામાની, આબરૂમાંથી ધૂર નાખી ધૂર. અત્યારે મને ગામમાં કહેતાય શરમ આવશે કે એક ડાકુ લૂંટી જો લે ભણાનું.
અરે બંદૂક ખડાઈ તો પૈસા લઈને તો પાછો કે મોરી થા મોરી થા, પછી લઈ જઈ નીકળ ઊંધો લટરાયો.
અત્યારે હું અહીં એ નહીં એકતો કે રોઈ એ નહીં એકતો. અને પેલી તારી મમ્મી ઘેર ખરા ને, ડાકુ તો એક બાજુ જાય પણ તારી મમ્મી ગોહ કાઢી નાખશે તારા મામાનું.
પણ એટલું નહીં કે એક વખત આવું થયું છે એવું.
મોડ મજા આવી હતી ને ગોઠ આવી.
આમ શું કરે તમને ખબર નહીં, એ તો તમારા હોમો આવે તાણે ખબર પડે કે એમને ના આયા પછી તો હવ બક, પણ એક વખત આવે તાણે.
બીજું કોઈ નહીં, તારા મામાનું ભેરાવા બેઠું છે બધું ભેરાવા. અમે મારા ઘેર હું જવાબ આલવો તારી મમ્મીને?
આમ શું કહેવાનું વળી, ઘણો પૈસા લઈને આવતો તો ડાકુ લૂંટી જા.
કહી દેજે તારી મમ્મીને.
હું કહી દે વાત આવી જો
પણ મગજ કોમ હાલતું નહીં, મારું મગજ કોમ હાલતું નહીં કે
પેલ બાજુ.
એ શું કરે છે ડુંગળીઓમાં? તું મારી તારનું તો હમુરદું નહીં હાલતું, પેલા થોડું થોડું હાલતું તું. અરે તારો અવસર તંબુરામાં પહેરી ગયો.
મમ્મી
આ જોજે તારો મોમો બોલે છે.
બોલો જ કા મમ્મી, વખામાં આવી ગયો તો હું એટલે.
તમે બંધ થઈ જાઓ. મારો અમાય અવસર આવે એટલે તમે કાયમ વખામાં જ આવી જશો.
અરે પૈસા લેવા જોતો કે નહીં બાબુજી નીકળ.
તમે મને બકાવશો નહીં. આખો દાડો એક મહિનાથી ફેવર ફેવર કરો છો.
જો
બંધ કર, બંધ કર, રોવાનું બંધ કર. એક તો આબરૂ જાય છે ને આ વળી પછી ટેપો પાડવા બેઠી છે.
તમારે ભલે આબરૂ જાય છે, આબરૂ તો મારે ત્યાં જ હે આબરૂ.
તી કાઢી તી કાઢી આબરૂ ના કરવાનું કામ મેં કર્યું ને એટલે મારા અત્યારે આ દારૂ જોવાનો આવ્યો છે.
અમે રોવાનું બંધ કરો, હું થયું છે ને હું નહીં થયું કહું.
પેલા સમાચાર પૂછતી નહીં, કોને કોઈ ખબર પડતી નહીં.
પૈસા લેવા જોતો કે નતો જો?
પણ કોને તો ખબર છે ને, નાગા કુલે નગારો છે. પેલા ગલ્લા જેવું છે, આગળ બેહતો દરાર, પાછળ બેહતો ઉલાર.
આમાં મમ્મી તમે હોભળો તો ખરા વાત. પેલા પેલા રોવા મંડાઈ તો છો, ભોણાને હું થયું એ તો પૂછો. ભૂષણ તરસે લટડી રહ્યો તો ભૂષણ તરસે, અને તો ભગવાન આઈ જા કેવાય, આઈ જા તે તાકડે તાક.
ભૂલી જા, આમાં અવસર ભૂલી જા. ના હોય તો વિવાહ પટે ને એટલે 11 રૂપિયા ચાલો કરી આવજે.
અરે 20,000 લઈને બાબુજી નીથી નીકળ્યો ને એવો આપણા નેરિયા થઈને ઘેર આવતો તો.
હોભળો પેલા ન્યાય થઈને ઘેર આવતો હતો ને, જેવો ડાકુ આવ્યો ને એવી જ બંદૂક ખડાઈ દીધી.
તમે ખરા ને,
પૈસા લાય, પૈસા લાય. અને છાતી ઉપર પગ મેલીને બંદૂક ખાઈ રહ્યો તો ઉપર જ. અલ્યો તો કે ગોળી મારી દે. આમાં મારા કરવું હું કરું, 20,000 રૂપિયા હાલવા પડ્યા અને મોરી કરીને લઈ ગયો તે લેબડો ઊંધો લટરાયો.
મને ખબર હતી કે પૈસા નહીં થાય ને એટલે નક્કી તમે આવા પ્લાન કરવાના જ છો.
આ ડાકુને ભૂલ કરી છે, ઓને ઉપાડી જો ને બંદૂક ખરાઈને તને ખબર પડે.
પ્લાન
મને ખબર હતી તમે બે ખરા ને એ બનેલા છો, આ બીજું કોઈ નહીં. આ પૈસા આલવા પડે ને એટલે બધો બોનો કાઢે. અને ડાકુ હતા તો તમને બેને સર ના ઉપાડી ગયા.
અમે શેમ નહીં ઉપાડી જા, મને લઈ જઈને તો ઊંધો લટરાયો તો ઊંધો લટરાયો તો.
તું બંધ થાવ છે ને મેલો તને.
હજી તો જોવા રાસ બોધેલી હતી ના નિશાન હતો. આ જોઈ લ્યો, આ નિશાન નહીં, હજી કાપા એમના એમ છે.
નહીં મોના ભણા, અરે નહીં મોના, મને ખબર છે. ઓને તો પૈસા જ દેખાય છે, મોણસની કિંમત નહીં ઓનામાં.
મને તો હું જ નહીં પડતી આમ.
બસ ઓણો તો વિવાહ માલવા છે, પૈસા લાવો ગમે તે થઈ જાય, તમે કુવામાં જ ના પડો.
અરે 20,000 માં તો મુખ ખોવાઈ જોત, મુખ ખોવાઈ જોત, પૈસા પૈસા કરીને તો.
મને ચોકલેટ મને એમ કહ્યું કે મને વિવાહ નહીં જવા દેવી,
અલે મામા જોજો, અને હું કેવું માર મમ્મીને, વિવાને ના નહીં, પૈસામાં લૂંટાઈ જાય એમ કેતો ને.
પૈસા આલવા પડશે.
આ લૂંટાઈ જાય,
કઈ કઈ ભણા મારી જીભ ગહાઈ ગઈ.
કંટાળી જાય તમારાથી.
અરે લૂંટાઈ જાય તો મુવા લૂંટાઈ જાય, પણ મરી જાવત તો
હું તો તને લાયો તનનો કંટાળ્યો છું હું તો.
હું તો કામ કરી કરીને મરી જાય પછી મરકું હોય છે.
જોજે ભણા, આ બોલે છે એનું ભોન છે, જોજે.
અમારા ભણિયા મરી ગયો હોત ને તો ખબર પડત 20,000 ઓલે.
મારે કોક કરવું પડશે, ટૂંપો ખાઈને મરી જવું પડશે.
હા તું મળી જવાની હારું હેર, વાંધો નહીં.
મને નહીં, તને ટૂંપો દિયો. મારે ગમે તે કર પણ પૈસા જોઉં, નકર આ ઘર વેચી માર, ઘર વેચી માર.
જોજે જોજે ભણા, આ કજાર જોજે, કજાર બોલે છે. અરે મને ટૂંપો દેવાનું કે છે, અરે મને શરમ નહીં આવતી હોય આ નુગરીને?
પણ
શરમ તો તને નહીં આવતી.
અરે મમ્મી સાચું કહે છે, પણ તમે માનતો નહીં, અમે શું કરવું?
ઓને શે રીતના શે ભાષામાં સમજાવી? કોઈ ડાકુ ના તને બોલાવો છો હું કે હું લૂંટી જતો એમ?
હું તો
અને સારું થયું તે પૈસા તો જ્યાં તો મુવા 20,000, પણ હું બચી ગયો એમ તો કહેતો નહીં. એ તો આવી જાતે સારું થયું.
તમે બંધ થો બે જણા.
બાબુજી જીવણીઓ ખેમલો બધા ખોળવા.
હું નાટક કરતા છો, તમે બંધ થો. તમને શરમ આપી જોવો.
અમે ઓન નાટક લાગે જોજો મામા.
અમે અરે ઘેર એટલો નાટક કરે એટલે ઓછો હોય તે આપણે નાટક કરતા હશું
કોઈ કન હું ઘેર કોમ કરી કરીને થાકી જાઉં હું, આખો દાડો રખડીને આવવાનું અને પછી જુઠ્ઠું બોલવાનું,
એટલે જુઠ્ઠું બોલે છે મેં.
ટાઈમ ખવાઈ જવાનું.
તું ખવડાવજે એટલું તો અમારું લોહી પી જાય છે,
અમે ખવડાવો છો એટલું તો કઈ બતાવો છો?
તારું ખાધેલું તો તું હુકવી નાખે છે.
મારે કોક કરવું પડશે, મરી જવું પડશે હજી કંટાળી.
સારું કર્યું, અમે ક્યાં મળી જવાનું, પણ મળી જવા દે.
મને ખબર છે તમે ખરા ને મને મહી નાખવા બેઠેલા છો, પણ હું તને મહી નાખ્યો હજી ખબર નહીં ગઈ ના.
નક્કી ભણા મારા ખરો ને મોત ઓના હાથે જ થાય. હો.
કોક ના કોક થા, વિવામ જતા જતા કોક થા, કોક ના ઉઠા.
અમુક નવું કરવું છે સોના મોના વિવાહ.
અરે ઢોલ આપણા ઘેર વગર છે, ઝોન વચ્ચે કટ છે મારા નામની.
હું કંટાળી જઈશું,
બધો પેલો આવ્યો જીવણીઓ.
બધા કો મારા હોપડે બધા.
કંટાળી જઈશું. બધા તું બંધ.
મારા બંધ થાકી ને કમરે મારા મારા પસારી પડી જાય.
બોલતા ને કે
બંધ થા, બંધ થા, તું ઘરમાં જા.
હું ઘરમાં જાઉં.
હું થયું ભાભી, હું થયું?
આ જેટલા દાડા છે જુઠ્ઠું બોલી છે મને.
એ જુઠ્ઠું બોલો પણ ઘરમાં ઝઘડા ના હારા વધાર.
એ જીવણિયા, હણો ઝઘડો હણો, અમે શું તસકાવે લે
જીવનભાઈ,
તાર હમેમાં બોલે છે ને, તમને શરમ આપી દો.
જીવણિયા તો એ મુસાર તું ચાલુ ગાડી છે બેસી જોઈ લે.
આ બધું કોમ કરતો હોય પણ આ બધું કોમ કરતો હોય તમારું કોઈ બોલાય ખરું?
જીવનભાઈ, એ જીવનભાઈ, મારી વાત સાંભળો. આ ખરા ને પૈસા આલવા પડશે ને,
તું અને શું વાત કરીશ? આ એક નંબરનું પેપર છે આખા ગામમાં કે હામરા
એ ડાકુ આવી જશે. શું કે ડાકુ આવ્યા છે?
પથ્થર ફાડી બોલા જો બાફ્યું બધું બાફ્યું.
ઓહો, શોકન ડાકુ આયા, શોકન ભેગા થયા
તું તારા કોમ જે આવ્યો છે ને એ ના તો નેકર જીવણિયા હેતરમાં જો જાહેર
જીવનલાલ,
એટલા ભાભી થયું સાહુ.
બેહી જા હજી ભાભીના ખોરામાં બેહી જા.
બીજું કોઈ નહીં જીવનભાઈ, આ ખરા નું ઓવન મારા વિહોમ જવાનું છે, તે પૈસા આલવા પડે છે, એટલે કે મને કે ડાકુ લૂંટી જા.
બરોબર.
આ જોજો, આમાં હોન શું કહેવાનું મારે?
અમે ડાકુ ડાકુ સ્વા લૂંટી જોવા નહીં, આ બે જણા ડાકુ જેવા છે. જોજો વાન મોઢું જોવા આના
એ એ જીવણિયા, એ કણ લે ડાકુ
એ શરમ આવે છે કે નહીં આવતી જીવનલાલ? આ થેલું
ગામમાં હું ચાલે છે વાર રાખી દે પેલા.
ના, તમે એકલા જ રાખો છો, અમને તો ખબર જ નહીં. અમે બાર ગામના છીએ, બાર ગામના.
આમ તમે ખરા ને ગામમાં રાતે પાડો આવે ને તોય બીવાઈને જતા રહો છો, અને પાછા ડાકુ ને શોકન જોવા જ્યાં તમે. અમે જોયા છે એટલે ખબર છે, અને લૂંટાઈ ગયા છે ને અમે એટલે ખબર છે.
એ ભોય
એક દાડો ભેગો થાય તો તારે મૂસો સૂંટી લે, વાર રાખજે પાછો.
એને ખબર નહીં, આ મૂસો પાડીને તો હમો કદી કોઈ આવે નહીં, તમાર જેવા જ ખાલી બકઈ એ જ મારા હમો.
ભણા રે રે ખરો ને દાજા પર ડોમ દે હે જીવણિયો.
આ તો બકાવે છે, આ તો બકાવે છે, કશું નહીં. ગોમો ડાકુ આવ્યા હોય તો અમે નહીં ફરતા ગોમો,
જીવનભાઈ,
તારા પાંચથી હું મૂસો લઈ જાય ચા કીધા કોઈ
ખીચામ લઈ નહીં ફરતા, પણ ઘરમાં તો સકા શેમ ઘેર નહીં આવતો?
એમ નહીં, તમાર પણ હું સહી કે મને તમે બીજો કે હો નહીં, તમાર પણ હું છે.
આ ભણા ડાકુ કોક કરાવશે આપણા ઘરમાં ને પેલા ભત્રીજાનો વિવાહ કોક કરાવશે.
અમે વિવાહ વિવાહ કરીને મરી જશો કહું, પૈસા લાયા હતા પણ લૂંટાઈ ગયા.
જીવણિયા મન ડાકુ લૂંટી ગયો છે. હો વખતની એક વાત કીધી તને જાહેર.
એમ કે ઓર વિવાહમાં નહીં જવા દેવો, બીજું કોઈ નહીં.
તું હાલી દે, હાલી દે.
મારા 500 દિવસ આલી દઉં.
બસ વાંકાને મરચું નાખવા આવ્યો છે.
હવે ગામમાં તો પાછા છે મોટી મોટી ફારી છે, મારા પાસે તો આટલા પૈસા પડ્યા, આટલા રૂપિયા છે.
આ તો કાયમનો ખરો ને સોલણ છે, સોલણ
શું જ્યાં
તું ચરેન ચરેન હા જીવણીયો ખરો નેહોણી મેલા છે નેહોણી.
સોલણ જ છે કાયમનો. મોટી મોટી
ભાભી ચોય ડાકુ બાકુ નહીં હે, આ તો બે જણા બક્કણ છે એક નંબરના.
ઓની વાતો ખાઈ મોટી જ કદી નીની ના હોય.
આ જીવણીયો ખરો ડુંગુ કાલે હે પણ આ ડુંગુ કે એ જીવણિયા તું ને કર ને કરવાથી તારે શું પંચાયત કરવાના આવે છે?
ઓહો, હું લેવા નીકળું, હું લેવા જઉં કે આવું તો પડે કે.
પણ ખબર વગર હું કા તાણે સીડી મેલ્યું છે તે પેલો અધર સળ્યું છે.
અલ્યા ભોણા પણ ડાકુ આયા હોય તો તમને બેવાનું કા ભેગા થાય? આ ગામમાં બીજા નહીં?
એ
અલ્યા મૂર્ખા, 20,000 રૂપિયા લઈ ગયા છે બંદૂક ખળાઈને.
એ ભોણિયા બંધ થા, આમ તમારા પાસે તો મળો તો રૂપિયો મેળવા નહીં.
ગમે તે કરો, વેચાઈ જવું હોય તો વેચાઈ જો, પણ મારા પૈસા લઈ દો તમે.
ભોળા માણસ એ ભાષા મારા સમજાવી, મારું કોઈ મેઠું આલે એવું નહીં, કોણ રૂપિયા આલશે લે મને?
આબા જિંદગીથી તો મને સમજાય છો છો. હું સમજાવવાનું છો?
આમાં સાચું કે ને મમ્મી તોય તમે માનતો નહીં.
નહીં મોના, નુગરી નહીં મોના. તું ના હોય તો બાબુજી પાસે જજે, હાલ બોલ લે જાહેર.
કેટલું મોનવાનું, રોજ જુઠ્ઠું બોલો છો.
કશું વાંધો નહીં, બાબુજીને બોલાવીને આવશું પછી તો મોના હક.
મોણા તો ભાઈ પીપુડી વાગે એટલે ડાન્સ કરવો છે, તું બોલાય ના પછી તો મને ને તું બાબુજી કહે એટલે તો.
અબો જો આ બેઠી હું તો કશું કોમ કરવાની નહીં.
એ જીવણિયા, તી જોયો નહીં, વધારાની માથાકૂટ ના કરતો લે.
બરોબર છે.
ગામમાં ખરા ચોરીઓ થાય છે, ડાકુ લૂંટી જાય છે. પેલા ખેમલા લૂંટી જાય, સોમલા લૂંટી જાય, ભણાને લૂંટી જાવ.
આમ ઈવન પાન બે પાન હું છે તે લૂંટાઈ જાય છે. વાત કરો છો તે સોયા ડાકુ નહીં, ડાકુ સોયા નહીં આવ્યો એમ તો અમારે સામે ના ભેગો થાય.
એટલે તને બતાવું બધું.
અમે નહીં વગરા ફરતા ઘેર ઊંઘીએ છીએ,
એટલે કોઈ બસ સ્ટેન્ડ નહીં બેહી રહ્યો તો આવતા જતા બધો ભેગો થાય.
પણ આ વગરો તો જઈએ છીએ કે
રૂપિયા લઈને ના કર, એ દાડા તને નહીં લૂંટી જતો.
એવું એવું ખબર પડી જાય કે રૂપિયા લઈને નીકળે છે.
જીવણિયા, તું મગજ કાઢા ખરો ને, ઘેર જતો તારી ડોશી વાટ જોઈ રહી છે.
જીવનભાઈ બીજું કોઈ નહીં, પવન ખરા ને પૈસા વપરાઈ જોઈશ.
આ તમારા ભત્રીજાના વિવાહ છે કે એટલા મોકલવા નહીં ને ઈમો બોના કાઢે.
ઓવા એટલે મારે ઘેર ખાલી કોમર્સ કરવાનું.
અને પેલી ભેંસોના પોયલા ને સોન ને સાલા બી પડે ને એ કાઠું પડે, બીજું કોઈ નહીં ઓન.
ઓવા
તું શું પાડો ફેવરવા આયા તાને?
મારે હું લેવા દેવા
તો અત્યારે તને હુકાતા ને તાર આવશે.
ચડાવતો નહીં, આ તો કઉ છું વિવાહમાં તો જવું જ પડે કે
સરપંચ તમને ખરા ને ટેકાય ના કરવા, શાંતિથી ઘેર બેહવા દેતા નહીં બોલો.
જો બાબુજી ચાલુ જ છે ને.
બાબુજી, મારું મગજ ખરું પેલા બપૈયા જેવું પાચી ગયું છે.
એ બાબુબા મને એક મહિના
એટલે મેં તમને ટેકો કર્યો એ ગુનો કર્યો?
તેકો તમે ગુનો નહીં કર્યો, પણ આ જોતા નહીં મારું મગજ ખાઈ જાય મગજ. એક બાજુ કહું ડાકુ લૂંટી જાય, માનતી નહીં ને એક બાજુ આ મુસાર ખરે ને ચરાય જાય છે એનું.
બાબુબા આ કેટલા દાડા છે મને બકાવશે અને અમે કે ડાકુ લૂંટી જા. આ જુઠ્ઠા માણસ નહીં.
અમે આ બાબુજી રા ઉભા રહો.
આમાં તમાર મગજ સકા નહીં, આ જીવણિયા તારા મગજ ચાલે.
સમ નહીં ભાઈ?
વાત જોણ્યા વગર તું સીધે સીધો ગાડીઓમાં બેસી જાય છે, સીધે સીધો ચડી જાય છે બસમાં.
અરે બાબુજી કોકરા કે ડુંગો ગાલા છે.
તાણે પછી કોઈ વાત જોણી છે?
કોકનું ઘર ગધ્યારે ચાલે, ઘર ગધ્યારે તું.
ઓમાં તો કોક મોટું થઈ જાય, એકાદું માણસ ઓછું થાય.
પણ પૈસા લાયો તો હાલી દેવા, પણ વાપરી કાઢ્યા તા.
અલ્યા પૈસા તમારે વિવાહમાં જવાનું તું કે નહીં?
ઓવા જવાનું છે.
20,000 રૂપિયા મારા લેવા આયા તા.
હું આ જોતો
આ ભણિયાને 20,000 રૂપિયા મેં આલ્યા ને ભણિયો લઈને જતો હતો તે ડાકુને લૂંટી લીધો અને ઊંધો લબડાયો તો.
બાબુજી હોય અધરથી સોળ્યો તો પૂછો દોયડું
આખી અડધી વેળા તો અને ખોળ્યો. તમે જોવા તો પેલા ઓબોમાં, લેબુડીઓમાં, ચીકુડીઓમાં અને લેબડા ઊંધો લટરાયેલો તો અમે જઈને લઈ આયા.
ચીકુડીઓમાં.
સારું થયું મહિના નાખ્યો.
અરે ઊંધો લટરાયો તો
એ બધી વાતો પહેલાની છે બાબુજી, ડાકુ ફાકુ કોઈ ના હોય, હું ગપ્પો મારો હો.
હજુ તો જીવનભાઈ
જોજો જો
આ વણી એકદાર ભેગો થાય ને બાબુજી ડાકુ તો ખબર પડે વણ.
અલે ડાકુ તેલ પીવા જો અને મેલજો બે બૈડામાં તોડી નાખવાનું બૈડો ના હોભળે તો.
એ બાબુબા, બાબુબા,
જીવણિયા તું ખરો ને અત્યારે હાજો આ સંદે જતો ઘેર, નકર ખરો ને છૂટીયો થઈ જાય, બે બે હાથ જુદા કઈ નાખ્યો.
મને કોઈ સમજાતું
ડાકુ તો પછી હાથમાં આવશે પણ પેલા તારા બૈડા તૂટી જશે.
આમાં તારું પાકું કઈ નાખ્યો હું.
કશો વાંધો નહીં. આ એસી તમને કોક દાડો ભેગા થયો કા બતાવી દો એને અમારો.
તારી ડોશીની વાર રાખજે, નકર ડાકુ ઉપાડી ના જાય પાછો.
આ ખાલી મૂસો ભાર છે ને તોય પાછો વળી જા.
આમાં ચૂંટીને હાથમાં છે વાર રાખ.
એ જીવનભાઈ, એ મૂછો બતાવ્યા વગર પાછા આવો, પાછા આવો.
હું
કેટલા ડાકુ આવ્યા છે કયો?
એટલે કોઈ વધારે નહીં, આ એક જ ડાકુ આવ્યો છે.
હું?
એક જ છે.
અરે તમને તો શરમ આપી જુઓ. આ ભોણિયો તારો મોમો વાઘ જેવો છે અને નહીં બાબુ બને અને તારી મૂછો હું કરવાની જીવનભાઈ, તમને શરમ આપી જો. અને પેલા સોમલો ને ખેમલો આપણે ગોમમાં લડાઈ કરવાની હોય ને તો આખું ગોમ જ ધાર કરે. અમાર ધારિયો લઈ છે દોરીશ. તમારો તો ગોમ વાળા લગીર શરમ નહીં. આખું ગોમ છે અને એક ડાકુ છે. તમને હું કરું, મારે હું કેવું? ઓ મોટા બધા કાગળના વાઘ છો. આજે એરો ડાકુ પૈસા લૂંટી જો, કાલે ના હોય તો કોઈને બૈરાન ઉઠાઈ જાય હતો અને કાલ મને ઉઠાઈ જાય.
તો હારું તને ઉઠાઈ દે તો હારું, તું ડાકુ થી જેલી છે, મારે શાંતિ થઈ જાય.
તારે તો હવે શાંતિ થઈ જાય કે તને શરમ આપી જોવો. તને આવું કહેતા શરમ આપી જોવો.
શરમ આપી જુઓ સરપંચ આવું બોલતા.
બોલશો ને એક.
ઓમ ઈવાની વાત સાચી છે.
તાનો હું ડાકુ ને ધન માથે પરું.
ઓમ મોટા કાગળના વાઘ થઈ થઈને ફરો છો, ગામમાં લડાઈઓ હોય એટલે તલવારો
પેલી કાગળનો વાઘ કોઈને નહીં જોડતી, બે નળીઓ વાળી ઠોસી બેહાર હતો દુવારા નેકરી જાય, આ જાય તો ચાલે.
ધુવાળા હું નીકળી જાય. ઓમ ગામમાં તલવારો ખેંચવાની હોય એટલે તો બોયો ખેંચો છો લે.
એમ કરો ના હોય ને તો ઢોકળીમાં પોણી લઈને ડૂબી મરો.
કોણ મળી જાય, કોણ મળી જાય?
તમારાથી કોઈ નહીં થાય એવું. તમારાથી નહીં થાય કશું.
ભોણા અરે ખરી ને ખોટી મને રેસ ચડાવે છે બાબુજી. હા ખોટી કોક નવું કરાવશે. અરે
ઓમ તો મારા ભત્રીજાના વિવાહ ખરી ને પહેરવા લાવી હતી. લે જીવન.
હું કરું બંગાળીઓને? મારા ડોશીઓને લઈ જાઉં
અરે મૂર્ખા, તારી ડોશીઓને નહીં આલી.
તાને
નવો તો બધા ખરા ને બબે બબે પહેરી કાઢો. તમારે જરૂર છે પહેરવાની.
જોજો બાબુજી, મને આટલી ઉંમરે આ બંગડીઓ પહેરાવે છે, જોજો.
લેડો સરપંચ લેજો.
એ જીવણિયા
શરમ આપી જોવે શરમ. બંગાળીઓ વેચા સાજી તો બંગાળીઓ. આ એક બૈરું તમને એનો મારી જાય છે, શરમ આવે છે કે નહીં? ખરેખર ઢોકણીમાં પાણી લઈને મરી જો અને ઉભા થો, ઉભા થો, ઉભા થો. આ બૈરો બૈરો બંગાળીઓ હાલતો થઈ ગયો. આમ બૈરો
હું કરું બાબુજી, હું કરું કેમ હું કરું?
આ બંગાળીઓ પહેરી કાઢો,
બંગાળીઓ પેટ
એ જીવન મૂર્ખા,
પહેરી કાઢો એટલે ખબર પડે. ખરેખર આ બૈરું થઈને તમને એમ કે બંગાળીઓ પહેરી કાઢો, એની વાત સાચી આ તો ભોણાના 20,000 જ્યાં, સોમલાના જ્યાં, ખેમલાના પૈસા જ્યાં, અને કાલે તમારા ગામનું કોકનું બૈરું ઉઠાયું તો કોકનું
એટલે ડાકુ હમુ હું એકલો લડી કાઢું તને?
લડવું પડશે. તૈયાર થઈ જાઓ બધા, પહેરી કાઢો.
પેલો જોડો પહેરતા હો, જોડો પહેરતા હો.
આમ ઘરમાં બેહરે નહીં મેળાવે.
લેડો સરપંચ.
અને હોભળતા જો, પેલી મારી વાત હોભળતા જો, જો સુધી પેલા ના પકડો ડાકુનો તો સુધી મને મોઢું ના બતાવતા તમે.
હું બંદૂક આલે છે એટલે તો કોઈ ગામની ટોકી નેસે નહીં બેહી રહ્યો તો તને પકડી લાઈન બતાવીએ.
તો મને મોઢું ના બતાવતા કહી દીધું.
પણ આ મમ્મી ખરી ને તારી મને ખરા ને કોઈક નવું કરાવશે હો જીવણિયા.
હેરજો.
આ ડાકુની હું આ ગામ જ જડ્યું તું તને, અને એ મારા ભણિયાને જ લૂંટી જવાનો હતો. મારા અત્યારે ઘેર કેટલું હભરવું પડ્યું.
હું ગમો ચેતીને ફરવું પડશે, નકર હાથમાં આવી જાવ ને ડાકુના તો ઉડાડી મેલશે એક જ ગોરી. એક વખત તો બચી જાય છીએ અને અમે શાંતિ છે ચેતીને ફરવું પડશે. આ ડાકુ ચેનનો આવ્યો છે ને તાનો તો ગામમાં કોઈ ચકલું ફરકતું નહીં, આમ શાંત વાતાવરણ છે. ખબર અરે એકલો છે પાછો વય બેસી રહ્યો
રે
તોય નહીં નીકળે તો ગોમ હોમું
મારા પાસે નહીં, એકલા એકલા ફરો છો માં કાકા.
ચમ
નકોમ પડે બે જણા કોક નહીં ને એકલા બેરેલા હાથમાં આવીને ઠોકી નાખે તો ઓય નહીં હો, ઓય નહીં, નીકળો.
ઈ તો તારો બાપો કોઈ નહીં મહી નાખ. અને આ સોમો કાકો હશે ને ત્યાં સુધી તો તારો કોઈ બાલ વકો નહીં કરે કે ખેમા.
હા વાત સાચી છે. ઓય આવો, ઓય આવો, ઓય આવો.
આવો
કન થૂક ઉડાડ્યા વગર ને મોટી મોટી ફાળ્યા વગર પાછા જેવું કીધું શોમો કાકો તારા પહાણ હશે તો કે તારો કોઈ બાલે વકો નહીં કરી શકે. જે દાડો લૂંટી લીધા હતા તાણી છો ગયા તા?
લે એકલો તો એ દાડે એટલે
હા મને ખબર છે તમારી પછી શેષેલો પાપડે પાકાયો નહીં.
એ તો અસમાની બંદૂક ખરાઈ દીધી ને એટલે નકર ના ગોઠવું યાર.
એ તો તમારો ડોહો નહીં થતો તાણ ત્યાં આવકારવા લક આવો છો ભાઈ, જે હોય આલી દો, ઉલારી મેલ છે હવે.
હાથમાં કોઈ નતું હથિયાર મારે,
અને જે દાડો હું કહેતો હતો એ દાડો બધા ઠીઠણિયા કાઢતા હતા, ઊંધા ફરી ફરી દોત કાઢતા હતા, મોનતા હતા એ કઈ?
મને એમ નતું આવતું પણ ખેમા ના
શોમા કાકા પેલો કાર્યો તો હપુતો નતો માનતો. કાઠું લોડું હોય ને એ બે ગઈણ વધારે ખાય ને તાણે સીધું થાય.
અમે એ મોનવા મોડ્યા છે.
મોન જ કા એ નહીં ના જુત્તો ભાઈ મોન મોનવું પડ્યું. યુવાના ભોણિયાને ધારા હાર દાડા દીવો લૂંટી ગયો, લૂંટી ગયો કે ના લૂંટી ગયો?
લૂંટ્યો તો ખરો પણ ઊંધો લટરાયો તો સેવા સીધા થઈ ગયા
શોમા કાકા મોનો ના મોનો આ ડાકુ ખરો ને આખા ગોમની વર રાખતો છે. ખબર હતી કે આ પેલો ફેંકુ રહ્યો ને એનો ભોણિયો છે ને મોટી મોટી ફાળા છે. આપણો તો છોડી મેલ્યા હતા બંદૂક ખળાઈ કેટલો ઊંધો લટકાયો તો. એ તો વેળા થતા ટાઈમ ના પહોંચ્યા ને અત્યારે તો મોહણો બહુ અત્યારે.
પટી જો
એ તો મને બધા ખબર જ છે શોમા કાકા, આ તો બધા ખરા ને ઘરના જ વાઘ છે ને ગોમના જ વાઘ છે.
ખેમા બધા ખરા ને બીવાઈ ગયા, એક કઈ ફરક હોય કાન?
હે ફરક્યો ફરક્યો કઈ ફરક્યો ગરમ પહેરીને તાળો મારીને મચ્છી ઊંઘી ગયા છે.
ના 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 નહીં ફરક. આપણે બે છે શાંતિ સિવાય બસ સ્ટેન્ડમાં બેઠા છીએ.
તો શોમા કાકા ગમે તે પણ જેવો તેવો પણ મરીનો દોણો થતો. સમજણ પડી?
ઓવા ચીખો લાય.
ભલા લૂંટાઈ ગયો છું પણ બેહી રહ્યો છું ગોમ વચ્ચે.
તે પૂછ્યો નહીં લૂંટાઈ ગયો.
ઈના વાદે ડાકુના વાદે કોઈ ગોમ મેલી ના નાહી જવાનું હોય.
આમ તો થોડું સોરાય.
જો જો ફરે છે પણ ચચા રંગાજી ફરે છે જો.
અને આપણે એકલા ફરીએ છીએ.
એમાં કાકા એ તો એનો કમાલ થતા ને.
મર્દોનો કોમ છે.
હવે
લે ગોમનો વલ્લો ભૂલીને અમે બસ સ્ટેશનમાં આવી ગયા છો.
નકના માર્યા.
નક્કી હા બીવો છો એટલે તો ચચા જણા ભેગા થઈને ફરો છો.
અમે તો એકલા ફરીએ છીએ, પણ તમારે કોઈ ચચા છે નહીં ફરતા.
હવે
ઓવા
ત્યાં આજ સુધી બીવાતા બીવાતા શું સુધી ફરશો પછી?
તમાર ભણિયાને પૂછો કે કાલની હાલત પાતળી નહીં કરી નાખી?
એ બધી વાતો જવા દે ખેમા.
ખેમા, એ તો જેના પહાડ આવ્યો ને ડાકુ એને ખબર હોય.
હા હા, એ તો શોમા કાકા ઘા વાગે ને તાને ખબર પડે. અને અમે કાઠું લોળું હોય ને એ બે ગાયનો વધાર ખાય.
હારું એ બધું રવા દો.
હતા મરતા.
લે સોમલા, તારા ભાગની 100 બંગડીઓ પકડ. અને લે ખેમા, તું એ લઈ જા 100 બંગડીઓ.
જીવની દુકાન બુકાન ખોલી શકે હું મુહૂર્ત કર્યું. અમુક 100 100 આલી ના કરતી બાર બાર આલી હોત તો સારું હતું.
એ
અને હોભળો
એ તમાર
જીવન, પણ મારે કોયલ હોય નહીં ને કને પહેરવાની.
શોમા કાકા, એક કોમ કરો, મને આલી દો, હું લઈ જાઉં ઘેર.
લે
એ કોયલ ને પહેરવા નહીં આલી, તને પહેરવા આલી છે.
કને કીધું લે? કને કીધું?
મોઢું હમ ભરી તને કીધી લે.
કને કીધું? બંગડીઓ પહેરવાનું કને કીધું?
તને ખબર છે આ બંગડીઓ કોણ પહેરે? બૈરો પહેરે, કોઈ મરદ ના પહેરે.
આપણા બધાને પહેરવાની છે. ખેમો પહેરશે, હું પહેર્યો, ભણ્યો, બાબુજી, સરપંચ ને તું એ પૂછી દો બાબુજીને.
સરપંચ બધા
બાબુજી આ બધું હું છે નાટક?
મને ખબર નહીં, સરપંચ ના ઘેરથી ને આલી છે.
સરપંચ ને ઘેરથી ને પહેરવાની.
ઈ વાનું એમ કેવું છે.
મારે નહીં,
તમારા પાઘડી તમારા પાસે રાખો,
મારે નહીં લેવી.
ખેમા રાખો રાખો. સરપંચ ના ઘેરથી એમ કહેતો હતો કે ગામમાં સોમલો ખેમલો સરપંચ બાબુજી બધા ગામમાં લડાઈ હોય એટલે તલવારો ખેંચે છે અને બોયો તોણે છે ને એક ડાકુ ગામમાં છેતરી જાય. આજે એમ કે ભણાના 20,000 જ્યાં ખેમાનું લૂંટી લીધો, સોમભાઈના પૈસા જ્યાં, કાલ ગામમાંથી કોકની સોળીને ઉઠાઈ દે, કોકની બાયડીને ઉઠાઈ દે. એટલે ના હોય તો કે તમે બધા બંગડીઓ પહેરી લો.
મને તો એવું લાગે છે ખેમા આપણા ગામમાં કોઈ મરદ જ નહીં.
સબ મરદ નહીં. સરપંચ આ બંગડીઓ ખરો ને હું નહીં પહેરું, તમે બધા પહેરશો. હું ખરો ને આ સોમા પુંજા મરદ છું મરદ. અને રંગબાલા આ બંગડી ના હોય તો તું પહેર. હું તમ દબાય?
એટલે કોઈ ડાકુ મારા પણ નહીં આવ્યો. એ દાડા તને મરદ હોય તો હમી સાથી લડીએ કા પૈસા લઈ ગયો દાડા.
અરે હોમી સાથી લડવાનું હ. આ બંગડીઓની સોગન ખાઈને કેવું છું સરપંચ, મોરી થઈને આ ડાકુને ના પકડી લાવ ને તો મારા બાપ પુંજાની સોગન. પણ એક શરત હો, જો આ ડાકુનું પકડી લાવ ને તો મારી કોયલને તમારે ભેગા થઈને બધાને લઈ આવવી પડશે.
હું તમારા હંગાથી જ છું.
અને સીધી પાસે આ બંગડીઓ ખાઈને મારી કોયલને પહેરાય.
હા તો રાજી છીએ, રાજી છીએ. તો કોઈ
હેડો હેડો, તમે તાર આગળ તો અમે છીએ.
રાજી છો ને?
ઓ
હા હા,
હોવા તો હાચવીને મેલી દો ગુજા.
હા શોમા કાકા મેલી દો.
કશો વાંધો નહીં.
આ બંગડીઓ કોઈ આપણે ના પહેરવાની હોય.
અલ્યા સરપંચ ના ઘેરથી ને મેણું માર્યું છે આપડે બધોન, અને ડાકુન પકડ્યા આગળ મેલવાનો નહીં.
કોયલ પહેરશે સમ?
શું કીધું?
અરે મોરી થાવ છું.
ડાકુન કે પાતાળમાં પહેવું હોય તો પહેરી જા.
સોમા પુંજા આવે છે અને હું પાછળ છું.
ડાકુ એમાં જો ડાકુ આવે ને તો તમારે પાસે રહેવાનું અને હું આગે રહ્યું.
ચિંતા કરે ને અમે છીએ.
કશો વાંધો નહીં.
ઓહો, લે હેડો.
હળો સરપંચ, હળો હવે.
આને હું બીવાઈ ગયા છો
ખભે ખભો સરપંચ, હું તો કઉ છું અમુક ખરા ને જો ભાઈને ખભે ખભો મિલાઈને હેડો. અને પેલી કહેવત નહીં કોઈ એક હળીથી કચરો વાળવા જઈએ તો વળાય.
ઓમ હેડો કે હેડો, હું બીવાઈ ગયા છો બાપરી બૈયોન ગોરીઓ હેડો.
હળો હળો હળો.
પણ હું કહું છું ખેમા, પેલા વાઘને પકડવા બકરું બંધે છે, પણ આ ડાકુ પકડવા હું બંધવાનું?
આને
એ તો શું ગામ વચ્ચે આવશે તાને?
મગજ વગરનો બુદ્ધિથી વિચારવું પડે, પ્લાન બનાવવો પડે, ડાકુ કઈ રીતના હાથમાં આવશે, આપણે એને કઈ રીતના
ઓહો હો હો
અરે બાબુજી,
પકડવો.
બાબુજી, બુદ્ધિ કના બાપની માથામાં ખણી નહીં કે બુદ્ધિ આવી નહીં.
અરે
એટલે તારા બાપા માથામાં મેલીને જશે બુદ્ધિ?
હેડજો બેહીન પ્લાન બનાવીએ.
ના હોય તો એક કામ કરીએ, હોભળો હોભળો, ના હોય તો યોજના બનાવી જ દઈએ.
હું છે યોજના?
આયા ડાકુ પૂછ્યા તો થતા હશે કે નહીં થતા હોય.
ઓહો,
<laughs>
એટલે હું હોટલમાં આવતો છે રે.
આપણા ગામમાં કરિયાણું લેવા તો આવશે કે કરિયાણાની દુકાન બેસી દો, એક એક જણા બધા ભેગા થઈ.
કોઈ ભા સકોરું લેવાય ના આવે ઈકન અટાઈનું બટાઈનું.
એ તો ચોરી કરીને બધું લઈ જાય.
હા,
તાને પછી કોક વિચારવું પડશે. હેડો ચોક બેહીન ચા પાણી કરીએ અને ઠંડા મગજથી વિચારીએ.
એટલે બાપુજી જંગલમાં તો ગમે તે ખાઈ લેતા હોય.
એ ટોપી વાકણ ચોકણ જંગલ હોય ખેમા.
હા,
હું એરંડોના હેતરમાંથી એરંડોની માર્યો ખાય.
અલ્યા પણ વરિયાળી હોય, કોકનો બપૈયો એ તો ખોય ના ખોય.
અહીંયા ખોય
વાત સાચી.
તાને
ખોય ખોય
પણ આ ડાકુ તો એને ખરો હું પાકું કઈ નાખું એનું.
વાત સાચી કરી, પણ હાથમાં તાણે કે
તે દાળ લઈ ગયો ને સરપંચ, તે દાળ આ ભોના લે
હજી તો મારી નજરોમાં નહીં પડ્યો ડાકુ.
હજી તો મારા હોમો એ નહીં હે ને કઈને બતાવી દઉં મારી મુસનો પાવર.
ધોત્યું ના પલળી જાય. ઓવા,
તમે હારી કોક યોજના બનાવવાનું કરો અને બધો માથાકૂટો પડી મેળો, ઠંડા મગજથી વિચારી હાલો.
હા, ઠંડા મગજથી જ વિચારવું પડશે.
શોમા કાકા, બળ અને કળ જો વાપર્યા જેવું હોય ને એ વિચારીને વાપરવાનું હોય, સમજ્યા?
હા,
હું નતો કહેતો બાબુજી, એક હાથે તાલી નહીં પડે, આ બધા હાથ ભેગા થયા ને એટલે કોક નવું નીકળશે આમાંથી. અને ગામમાં ખરા ને આ રીતે બીવાઈ જઈએ ને તો કાલે કોક ડાકુ આવે ને કાલ કોક ગુંડો પેદા થાય ગામમાં.
સરપંચ, પણ મને તો એવું લાગે છે કે આ સોમલો ને ખેમલો બે જણા ખરા ને ભેગા થઈને ડાકુને પકડશી ખરા.
અરે પકડા કે નામ મેલે છે, શું કહો?
બાબુજી, ગોમના વચ્ચે વલ્લા લાઈન બધો છે, તમે જો.
તો ખેમા ખરા
ઊંધો લટકાઈ દેતો હરગઈએ
હા
ને તને ફૂલોનો હાર નહીં રૂપિયાનો હાર ગામમાં વચ્ચે પહેરે તારું સન્માન કરે હું.
અરે સરપંચ, તમને ખબર નહીં, આ સોબલોન ખેમો ખરા ને જે કેસમાં પડે ને એ કેસ પૂરો હોય,
હા, જે મેટર હાથમાં આવ્યું ને એને સોલ્વ કર્યા વગર મિલતા નહીં અમે.
મેલવાનો જ નહીં.
બાબુજી, અમે ખરા ને બે જણા મેટર કિંગ કહેવાય, મેટર કિંગ. ગમે તેવા મેટરમાં પડીએ ને એટલે નોમ કાળા ખાલી શોમા પુંદા અને ખેમા મૂર્છન એટલે પૂરો થઈ જાય કેસ.
મૂર્છન,
કશો વાંધો નહીં ખેમા,
એ ખેમા, આ મોટર કિંગ હું આવા
અને આ કેસ
પેલી પોણી ખેંચાઈ રે.
બાબુજી
મોટર કિંગ નહીં, મેટર કિંગ એટલે
મેટર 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 એટલે ડખો.
ડખો
ગમે તેવો ડખો પડ્યો હોય ને અરે બે પટાઈ દી એમ.
હા,
તે આપણા ગામમાં છે ડખો પડ્યો હોય,
આવું છે, આવું છે,
આ ડખો ના ધ્રુવ છે, ડખો
આ ડખો કહેવાય?
ના ના આવું છે.
જ કહેવાય.
આ ડાકુનો ડખો જ ચકાઈ યાર.
તમે હેડો ને બોલ્યા વગર.
બરોબર છે. અરે મેટર કિંગ જ બધું કરશે.
અમે છેલ્લી વાર કે અમાર પાન આયા કે ના આયા?
ખેમા પકડે તો પેલા મને જોણ કરજે, એનો સોડિયો પાડી નાખું.
મારા હાથમાં તો આપવા દો.
ના હોય તો તમે મોરી થો.
ના બીડું સંભળાઈ નહીં ઝડપ્યું.
લેહડો.